તો રાજ્યમાં હાલ ઠેર ઠેર ગૌરી વ્રતની ઉજવણી કરવામાં આવી ત્યારે પાટનગર ગાંધીનગરમાં એક દુઃખદ બનાવ બની ગયો, જેમાં ગૌરી વ્રતના વિસર્જન વખતે નર્મદા નહેરમાં ડૂબવાથી બાળ રોગ નિષ્ણાત ડોક્ટરનું તેમના 6 વર્ષની દીકરીની સામે જ ડૂબવાથી કરુણ મોત નીપજ્યું.
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા. મારા પપ્પા અંકલ.
અડાલજ પાસે પસાર થતી નર્મદા કેનાલમાં એક ડોક્ટરનું ડૂબવાથી કરુણ મોત નીપજ્યું હતું. ડોક્ટર નીરવ ચરાળા ગામમાં આવેલા સીએચસી સેન્ટરમાં અધિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. તેઓ તેમની 6 વર્ષની દીકરીના ગોયરોના ઝવેરા પધરાવવા માટે કેનાલ ગયા હતા. એ વખતે કેનાલમાં પગ લપસી જતા 6 વર્ષની દીકરીની સામે જ ડોક્ટર પિતા કેનાલમાં ગરકાવ થઈ ગયા હતા. પિતા કેનાલમાં ડૂબતા દીકરીએ હૈયા ફાટ રુદન કર્યું. દરમિયાન દીકરીને સાંત્વના આપવા અને સંભાળવા માટે રિક્ષા ચાલક સહિતના કેટલાક લોકોએ પ્રયાસ કર્યા હતા. દીકરીના રુદનથી તમામ હાજર લોકો પણ ભારે વ્યથિત થઈ ગયા હતા. બનાવ બાદનો ઘટના સ્થળનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં બાળકી રડતા રડતા કહે છે,
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા. પપ્પાનો ફોન અંદર છે, મને નહીં ખબર મારા પપ્પા.
જા બેટા, બેટા, અહીં ઊભી રહે. હા, ઊભી રહે.
અંકલ, તમને વાવલનું એડ્રેસ ખબર છે?
હા, છે, ખબર છે.
મને મૂકી જાવ ને ઘેર.
હું મૂકી બેટા, તને મૂકી, ચિંતા ના બેટા.
મારા પપ્પા ના મળે તો મને વાવલ મૂકી જજો.
ના ના.
બાળકીના સંવાદો કઠણ હૃદયના માનવીને પણ હચમચાવી નાખે તેવા છે. મૃતકની ઓળખ ડોક્ટર નીરવ બ્રહ્મભટ્ટ તરીકે થઈ છે, જેઓ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં બાળ રોગના નિષ્ણાત હતા. તેમના પત્ની ડોક્ટર કોશા પણ સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર છે. ડોક્ટર નીરવના અચાનક નિધનથી ગાંધીનગરના મેડિકલ ક્ષેત્રના સમુદાયમાં શોકની લાગણી ફેલાઈ છે. Bureau report, Gujarat first.